સૌપ્રથમ તો ગુજરાત સરકાર અને ગુજરાતનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાતના નાગરિકોને સરળતાથી અને સરળ રીતે અને ખૂબ જ ઇઝીલી જ્યારે વેબસાઇટનું વેબસાઇટ પરથી પોતાની સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે Gir lion dot Gujarat dot government dot in, તેના પરથી બુકિંગ થઈ શકે અને સસ્તા ભાવમાં ટિકિટ મળી શકે તે માટે સગવડતા ઊભી કરવામાં આવી છે. હવે આ એક પ્રકારની સગવડતાનું એક ગેરફાયદો ઉઠાવીને કોઈ અમુક લેભાગુ વ્યક્તિઓએ કે જેમને કૃત્રિમ અછત ઊભી થાય તે માટે ભેળસેળતા નામવાળી નવી વેબસાઇટ ઊભી કરવામાં આવી છે. તેના પરથી લોકોને લુભાવીને ટિકિટ બુક કરવામાં આવી રહી છે. હવે એમાં એવું કરે છે આ લોકો કે જેટલો બી ભાવ છે આ જગ્યાએ એના કરતાં વધારે ભાવમાં ટિકિટ વેચે છે, એડવાન્સમાં ટિકિટ વેચે છે અને લાસ્ટ ટાઈમ પર કૃત્રિમ અછત ઊભી કરીને પણ વધારે પડતી ટિકિટના ભાવ પર ટિકિટ વેચે છે. નોર્મલ દિવસમાં જે આ ટિકિટ્સ હોય છે એના કરતાં બે ત્રણ ગણા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી અને તહેવારના દિવસોમાં એના કરતાં પણ મોંઘા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી. તો આ લોકો એવું કરે છે કે નામ છે એ ઘણું સિમિલર નામ રાખે છે અને આ રીતે ટિકિટ્સ વેચે છે. હવે આ વસ્તુને ધ્યાન ધ્યાન પર આવતા અમોએ એક ડિટેલ મગાવેલી છે. તો જીઆઈપીએલ જે વેબસાઇટ ડેવલપર છે તો તેમાં એક એક બે હજાર ચોવીસથી તેર બાર બે હજાર પચીસ સુધીનો બુકિંગનો ડેટા લેવામાં આવેલો છે. તો ત્યાર ત્યાર સુધીમાં કુલ ત્યાસી હજારથી વધુ ઓફિશિયલ બુકિંગ થયેલા છે. આ બુકિંગમાંથી બાર હજાર આઠસો જેટલા બુકિંગ અનધિકૃત રીતે થયેલા છે. તો આમાં વસ્તુ એ છે કે આ જે વેબસાઇટ છે સરકારની, તો એમાં કોઈ પ્રાઇવેટ પર્સન કોઈ બલ્ક બુકિંગ કે ટુરિઝમના પ્રોફેશનલિઝમની રીતે બુકિંગ કરી શકે નહીં. તો પ્રથમ વસ્તુ આ લોકોએ એ કરેલી છે કે પોતે એજન્ટ બનીને આ રીતે વધારે પડતા ભાવમાં અનધિકૃત રીતે બુકિંગ કરવામાં આવ્યું છે. હવે એક સિસ્ટમ એ છે કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે ગીર વેબસાઇટ પર પણ આપવામાં આવેલા છે અને ઓફિશિયલ રીતે પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા છે. કોઈ પણ એક વ્યક્તિને એક ઈ પરમિટ મળે છે અને એક ઈ પરમિટ ઉપરથી છ વ્યક્તિનું બુકિંગ થઈ શકે છે. તો આમના એક એક નામ પરથી એક દિવસમાં બહુ જ વધારે પડતા બુકિંગ કરવામાં આવેલા છે. તો એ આપણે જોઈ શકીએ કે આટલા ટાઈમ સુધીમાં બાર હજાર જેટલા બુકિંગ આ રીતે કરવામાં આવ્યા છે. હવે આ બુકિંગ માટે આ લોકોએ એક પ્રકારનો રસ્તો અપનાવેલો છે કે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી જે હોય છે એમાં થોડોક માઇનોર માઇનોર ચેન્જ કરવામાં આવેલા હોય છે. જેમ કે એક નામ છે તો પાછળ પ્લસ લગાવો એટલે અલિયાસ કરીને નામમાં થોડું ચેન્જ થાય, પણ એનું રિવર્ટ કરીને રાઉટ કરીને એક ઈમેલ પર આવતું હોય છે. તો આ બધી વસ્તુ માટે અમે જે વેબસાઇટ છે તો તેનું થોડો સર્વે કર્યો, તો આઈપી એડ્રેસનું એનાલિસિસ છે, કોઈ ટેકનિકલ એનાલિસિસ છે, તેમજ સર્વર એનાલિસિસ કરવામાં આવ્યું અને થોડું હ્યુમન સોર્સની મદદથી તો અમે ઝીરો ઇન કરીને અમુક અમુક લોકોનો જ્યારે શોધવામાં આવ્યા છે. એમાં એક છે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, એક છે નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, અને જેના દિલ્હી સાથે પણ લિંક્ડ છે, તો એ લોકોને પણ અમે પકડવામાં આવેલા છે. તો તેના મુખ્ય ત્રણ આરોપીઓ છે આપણી સાથે. એક છે અલ્પેશ કુમાર મનસુખલાલ ભલાણી અમદાવાદથી, તેમજ સાસણગીરમાંથી પણ સુલતાનભાઈ ઉસ્માનભાઈ બલોચ, તેમજ એજાજ નૂર મોહમ્મદભાઈ શેખ. તો આ ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તેમની તપાસ ચાલુ છે. આ સાથે બીજી એક વસ્તુનું લોકોને પણ કહેવા માગીએ છીએ અમે કે બુકિંગ કરવામાં આવે તો તમે ખાસ કરીને સરકારની વેબસાઇટ છે Gir lion dot Gujarat dot G O V dot in, તેના પર જ આ બુકિંગ કરવામાં આવે. અન્ય જે વેબસાઇટ છે એ બધી ફ્રોડ્યુલન્ટ વેબસાઇટ છે અને એ વેબસાઇટ પર એ લોકો ઓથેન્ટિક બુકિંગ કરતા નથી. તમને મળશે કે નહીં મળે એ પણ તમે ગેરંટી આપી શકાતી નથી એમાં. બીજી વસ્તુ એ છે કે કોઈપણ સરકારી ટુરિઝમ વેબસાઇટ પર બુકિંગ કરતી વખતે તેમાં આપવામાં આવેલી સૂચનાઓ વાપરવી, તમારે ખાસ કરીને સૂચનાઓનું અનુસરણ કરવું. અધરવાઇઝ એવું થશે કે એક માણસ વધારે પડતા બુકિંગ કરે કોઈ ફ્રોડ્યુલન્ટ રીતે તો કોઈ પણ પોલીસ દ્વારા તથા સાયબર ક્રાઇમ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવશે અને તેમને પણ શોધી પણ લેવામાં આવશે. આ સાથે સાથે અમે બીજી કોઈ પણ વેબસાઇટના કાર્ટેલ હોય તો એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ બધી વસ્તુની. બીજી પણ ટુરિઝમની વેબસાઇટની પણ તપાસ થઈ રહી છે, એની પણ આગળ જે જે રીતે અમને વસ્તુ આગળ મળશે તે પ્રમાણે આપણે પબ્લિશ કરશું અમે. બીજી વસ્તુ કે આ કામના આરોપીઓ બીજી કોઈ ટૂર્સ અને ટ્રાવેલ સાથે સંકળાયેલા છે તો તેની દિશામાં પણ તપાસ થઈ રહી છે. અમે બીજા આ લોકો ઝડપી બુકિંગ કરવા માટે કયા કયા સોફ્ટવેરનો ઉપયોગ કરી રહ્યા છે તો તેની પણ અમે વસ્તુ આગળ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આરોપીઓનું નાણાં ક્યાં જગ્યાથી મેળવે છે, કઈ જગ્યાથી મેળવે છે, કઈ કઈ જગ્યાએ નાણાંને સાયફનિંગ કરે છે, એ બધી વસ્તુની પણ ડિટેલ ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
બાર હજાર જેટલા જે બુકિંગ થયા હતા એ આ ત્રણ જ વ્યક્તિઓ કરતા હતા કે બીજા કોઈ વ્યક્તિઓ છે અત્યાર સુધી જે ટોટલ થયા છે?
સાહેબ, સાઈડનું નામ કયું છે?
આ જેટલા બાર હજાર જેટલા બુકિંગ થયેલા છે એ બે વેબસાઇટ મેં જેમ તમને કીધું છે એ બી છે અને બીજી એક વેબસાઇટ છે જેના એજન્ટ છે એ આ નાસ ટુરિઝમવાળા છે, એ બંને દ્વારા જ થયેલું છે. એમાં એવું છે કે એના મોબાઈલ નંબર્સ છે એ અમુક અમુક લિમિટેડ મોબાઈલ નંબર છે. એક મોબાઈલ નંબર પર તમે માની લો કે છ અલાઉડ હોય છે, તો એમને total over the period of time એમને ખાલી પંદરથી વીસ જેટલા મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો છે અને એનાથી તમને બાર હજાર જેટલું પેલી વસ્તુ કરેલું છે. મોબાઈલ નંબરમાં તો છે જ તમારે, પણ સાથે સાથે અલ્ગોરિધમ જોઈએ તો મોબાઈલ નંબર પ્લસ ઈમેલનું કોમ્બિનેશન હોય છે. તો ઈમેલના કોમ્બિનેશનમાં પણ તમારું એક નામ છે, સરનેમ છે, તો એની પાછળ પ્લસ કરીને અલિયાસ કરીને આગળ થોડું ચેન્જ કરો, plus one plus two plus three, તો એનાથી અલ્ગોરિધમમાં વેબસાઇટને એમ લાગે છે કે અલગ વસ્તુ એન્ટિટી છે, પરંતુ હકીકતમાં એ મેલ સાયફરિંગ થઈને ઓટીપી કે વગર આવતું હોય છે, તે એક નંબર પણ આવતું હોય છે. તો આને આ રૂટનો ઉપયોગ કરીને ટેકનિકલ જે વસ્તુ છે એ પ્રકારે કરીને ગ્લિચેસનો યુઝ કરીને આ રીતે કરેલું છે.
સાઈડ કઈ સાઈડ હતી? સાઈડ કઈ હતી? કઈ સાઈડનો લોકો ઉપયોગ કરતા હતા? સાઈડનું જો કહી શકતા.
વેબસાઇટ્સ એ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, તમે ગૂગલ સર્ચ કરશો તો પણ તમને મળી જ જશે. છ સાત જેટલી છ સાત જેટલી સિમિલર વેબસાઇટ્સ છે નામવાળી એ વેબસાઇટ છે. અને આ એક જે ઓફિશિયલ મેં આપની સાઇટ્સનું નામ કીધું કે Gir lion dot Gujarat dot G O V dot in, એ એક જ ઓફિશિયલ વેબસાઇટ છે. એના સિવાયની બીજી જેટલી બી વેબસાઇટ છે ગીર બુકિંગ માટેની એ અનધિકૃત વેબસાઇટ છે.
તમે જે કીધું એ પ્રમાણે આ લોકો પહેલા વેબસાઇટ પર બુકિંગ લેતા હતા અને એ જ લોકો સરકારી વેબસાઇટ પર બુકિંગ કરાવીને મોંઘા ભાવે ટિકિટ વેચતા હતા.
રાઈટ રાઈટ.
મૂળ વસ્તુ આટલી થઈ ને?
અને કેટલો પૈસા વસૂલતા હતા?
સાહેબ, આ
કેટલો વધારે જે પૈસા લે છે સાહેબ, તો કઈ રીતે વસૂલતા હતા?
એ એ બાર હજાર જે અધિકૃત વેબસાઇટમાંથી એમને અનઅધિકૃત રીતે બુકિંગ કર્યું, એમાંથી એમને કેટલી ટિકિટો કે સ્લોટ જે છે એ અન્યને વેચ્યા હતા અને કેટલા ભાવમાં બુકિંગ કેટલા ભાવમાં કર્યું અને વેચાણ કયા ભાવમાં?
બુકિંગ થવાનું તો બધા માટે સેમ ભાવ છે, જે સરકારનો અધિકૃત ભાવ છે એ ભાવમાં જ જે તે છે એ બુકિંગ કરતા હોય છે. વેચવાનો ભાવ છે એ બધામાં સેપરેટ ભાવ છે. અમુક લોકોને મેં જેમ વાત કરી કે ફેસ્ટિવલનો ટાઈમ છે, ઇન્ફ્લેશનનો કે એ પ્રકારનો જે ડિમાન્ડ સપ્લાયનો લાભ લઈને વધારે ભાવમાં વેચતા હતા, એ બધાનું કેવું ડિફિકલ્ટ છે કે બાર હજાર ટિકિટ્સ છે, તો કોઈમાં ડબલ ભાવ બમણા ભાવમાં, કોઈમાં ટ્રિપલ ભાવમાં, કોઈમાં એના કરતાં પણ આઠ નવ ગણા ભાવમાં એ રીતે પણ એ લોકોએ વેચેલા છે. તો એ બધી વસ્તુનું એનાલિસિસ પણ ચાલુ છે કેટલા ભાવમાં વેચેલી છે, પણ જનરલી એમ કહી શકો કે વધારે ભાવમાં વેચેલી છે. બીજી આ વસ્તુ એ રીતે વસ્તુ કરતા હતા કે ટિકિટ એ લોકો એડવાન્સમાં બુક કરી રાખે છે, પછી ઓફિશિયલ ગવર્મેન્ટ વેબસાઇટ પર વેઇટિંગ લિસ્ટ એક ઓપરેટ થતું હોય છે કે ચાર છે, પાંચ છે વેઇટિંગ લિસ્ટ છે, તો એ લોકોએ બુક કરી રાખેલી છે એ પોતે જ પોતાની ટિકિટ કેન્સલ કરી નાખે, વેઇટિંગ લિસ્ટ ઉપર જતું રહે અને પાછળના પોતાના જ માણસો આગળથી બુકિંગ કરી નાખે. તો એ પ્રકારે પણ એ લોકો પોતાની મોડસ ઓપરેન્ડીનો યુઝ કરતા હતા. બીજી વસ્તુ એ છે કે આમાં બુકિંગ કરતી વખતે I card પણ તમારે આપવું હોય આપવાનું હોય છે, તો એમાં પણ એ લોકો જે I card આપેલું હોય છે એમાં પણ થોડુંક પહેલાં અલગ I card આપેલું હોય છે અને પછી તેમાં એડિટિંગ કરીને અલગ I card પછી અપલોડ કરતા હોય છે, ઓટીપી ચેન્જ કરીને. તો આ પ્રકારની પણ વસ્તુ અમારે સામે સામે આવેલી છે, તો એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને એ પણ યોગ્ય કલમો એની પણ એડ કરવામાં આવશે.
એમાં
સાહેબ, એ લોકો ટિકિટ ટિકિટ જે ખરીદતા હતા, કેટલા ભાવે ખરીદતા હતા અને
તમે.
યસ,
છેલ્લે જે વેચતા હતા, સૌથી હાઈએસ્ટ કયા ભાવે લોકો વેચી છે?
મેં એ જ વાત કરી, ટિકિટ ખરીદવાનો ભાવ સરકારનો જે ભાવ છે છે ને, મેં તમને જેમ વાત કરી કે અલ્ગોરિધમ હોય છે, એમાં માણસ જે રીતે આપણે કેવું છે કે મારું જે નામ પ્રકારનું ઈમેલ આઈડી હશે એમાં પ્લસ વન કરી નાખું તો વેબસાઇટ એ રીતે પોતે નથી જાણવાની. સમજાણું તમને? એ વેબસાઇટ એ નહીં જાણે, plus one plus two plus three કરશો તો વેબસાઇટના આઈડિયા નહીં આવે, પણ એ જાશે એ પ્રકાર લાગશે એવું કે અલગ રીતે અલગ અલગ માણસ છે, પરંતુ એનું જે પ્લસ વાળું હોય છે એ ટેકનિકલ વસ્તુ છે કે જાય છે એ એક જ મેલમાં જતી હોય છે આ વસ્તુ. તો એના માટે એક વસ્તુ એડ કરવાની હોય છે એ લોકોને. અમે વાત કરી લીધી છે કે આને કઈ રીતે ઇશ્યુને સોલ્વ કરવો, તો એ વસ્તુ હવે સોલ્વ થઈ જશે કે હવે એ બાબતમાં જે રીતે કરે છે આ લોકો ફ્રોડ, એ હવે નહીં કરી શકે. આ બીજી પણ જેટલી બી ઓફિશિયલ વેબસાઇટ છે એમાં પણ આ વસ્તુ અમે ફોલો કરાવવામાં જઈ રહ્યા છીએ.
સર, અ, છેલ્લે હોટેલ એસોસિએશન વાળા ગીર સોમનાથથી અહીંયા આવ્યા હતા. એમને કહેવું એવું હતું કે વીસ મિનિટમાં જ નવસો પરમિટ એ લોકોએ અ, જે છે તે બુક કરી હતી. આટલું ઝડપી અ, કઈ?
યસ, એના એના માટે કઈ રીતે છે કે તમારે જ્યારે આ વેબસાઇટ છે એમાં જાઓ તો પહેલા બે પ્રકાર છે. બુકિંગ કરવા માટે પહેલા રજિસ્ટ્રેશન કરવું પડે તમારે, અને રજિસ્ટ્રેશન કર્યા પછી બુકિંગ કરવું પડે. તો આ લોકોએ પહેલેથી જ, મેં જેમ કીધું, અલગ અલગ ઈમેલ આઈડીઝ છે, અલગ અલગ ફોન નંબર છે, રજિસ્ટ્રેશન પહેલેથી કરી રાખેલું છે આ લોકોએ. એટલે રજિસ્ટ્રેશન કરેલા માણસે બુકિંગ કરવું એમાં બિલકુલ વાર નથી લાગવાની. એમાં ખાલી સ્લોટ છે, આ છે, સિલેક્ટ કરી કરીને તમે એન્ટર કરશો એટલે થઈ જશે. ઓટીપી પણ બીજી વખતે કરવા માટે ઓટીપીની ફરીથી જરૂર પણ નથી પડતી, એટલે ઓટીપીને પણ વેઇટ કરવાનો નથી આવતો. સેમ રજિસ્ટ્રેશન વાળાએ અગેન બુકિંગ કરવાનું હોય તો ત્યારે એને અલગથી ઓટીપી નાખવાની જરૂર પડતી નથી, એટલે એનો ઘણો ટાઈમ આ રીતે બચી જતો હોય છે. તો આ રીતે આ લોકોએ જે મિસચીફ કરીને યુઝ કરીને ફટાફટ બુકિંગ કરેલું છે, જે વસ્તુ છે.
એક ઈમેલ આઈડી કે એક નંબરથી કેટલી ટાઈમ બુક થઈ શકે, કેટલા સ્લોટ બુક થઈ શકે એવું છે કે મલ્ટી ટાઈમ?
યસ, આમાં યસ ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એમાં એવી રીતે છે કે એક પર્સન એક દિવસમાં એક ઈ પરમિટ લઈ શકે અલગ અલગ સ્લોટ માટે. એક દિવસના ત્રણ સ્લોટ છે તો ત્રણ ઈ પરમિટ એક પર્સનને મળે. હવે એક ઈ પરમિટ છે એના ઉપર છ અથવા આઠ એ રીતે માણસના આવવા માટેની છૂટ હોય છે. કેમ કે મેં બુક કરેલી તો મને છ માણસની છૂટ હતી. એ રીતે તમે જો તો મેક્ઝિમમ એક માણસ ચોવીસ જેટલા કરી શકે, અઢારથી ચોવીસની વચ્ચે થઈ શકે,
અચ્છા, નેક્સ્ટ ડે પછી એ જ નંબરથી ફરી થઈ શકે?
ફરીથી થઈ શકે બધી વસ્તુ. પણ એમાં અમે એ જ એ જ વસ્તુ છે, થઈ શકે એ એક વસ્તુ છે કે ઓફિશિયલી આ રીતે કરી શકે છે, પણ એનો તમે આ પ્રોફેશનલ રીતે કે બલ્ક બુકિંગ કોઈના લેવા માટે ઉપયોગ નથી કરી શકતા. તમે પર્સનલ માટે એ રીતે કરી શકો છો. મેન ફોલ્ટમાં એ રીતે છે કે આમને કૃત્રિમ અછત ઊભી કરવા માટે કે પોતે પ્રોફેશનલ રીતે એજન્ટ બનીને કામ કરેલું છે, તો એ પ્રોબ્લેમ છે એમાં.